કરીએ છીએ? મેં કીધું શું? કે વોચમેન છીએ. હાલત ક્યાં ગઈ? આ 25 વીઘાનો માલિક ગઈકાલે માલિક હતો એ વોચમેન થઈ ગયો. આ ટૂંકી દ્રષ્ટિ, ટૂંકો સ્વાર્થ, સમજણનો અભાવ, કદાચ શિક્ષણનો પણ અભાવ, સારી સોબતનો અભાવ, એના લીધે કદાચ આ ઘસારો દિવસે દિવસે વધશે. નવી પેઢી આપણને માફ નહીં કરે. નવી પેઢીને હરીફાઈમાં જીવવાનું છે. નવી પેઢી આજે ક્ષત્રિય નથી, નવી પેઢીને આજે રાજા રજવાડા નથી, નવી પેઢીને આજે લડવાનું નથી, એને એની જાતનું રક્ષણ કરવાનું છે. આપણે આપણું રક્ષણ આપણે કરવાનું છે, એવી હાલત આજે છે. એવા ઠેકાણે આપણે આ સમજીએ કે આ ગુજરાતમાં ક્યાં ક્યાં જઈને આપણે ઊભા રહેવાનું છે. કોણ તમારી વાત સાંભળશે? હું લોક દરબાર ભરીને બેસતો, મોટી મૂછોવાળા અને પાઘડીવાળા આવતા, મને કે બાપુ મારે એક વાત કરવી છે. મેં કીધું કયો, ભલે બધા બેઠા છો કયો. કે ના, કોઈ ના સાંભળતા વાત નહીં કરું. હું એમને કાન આપતો, કાન, બોલો શું છે? કે બાપુ એક જ દીકરો હતો, ભણાવ્યો ગણાવ્યો, નોકરી નથી, વહેલા લગ્ન કરાવ્યા, બે દીકરાનો બાપ છે, આજે નોકરી વગર મને શરમ આવે છે ને એને શરમ આવે છે, ક્યાંક નોકરીનું થાય તો સારું. આ તો SHANKARSINH VAGHELA બેઠેલા હતા એટલે કાન દીધો, બાકી ક્યાંક તમારી વાત સાંભળી એવું કોઈ તો બતાવો. ક્યાં ઉભા રહેશો ગાંધીનગરમાં જઈને? એટલે ભરતસિંહ સોલંકી દિલ્હીમાં હોય તો એમનું ઘર છે ત્યાં જવા માટેનું. કોણ છે ગાંધીનગરમાં તમારો કાન, તમારી વાત સાંભળે એવું, કાન આપે એવું? કોણ છે પ્રેમથી તમને બોલાવીને પાણી પાય એવું? કોણ તમારા દીકરા કે ભાઈઓ કે બહેનો બેકાર છે માટે તમારી સામે જુઓ એવું? કોણ તમને આ લાઇટના પ્રોબ્લેમ છે અમારું કાઢી નાખો આ ડાર્ક ઝોન અને આપો વીજળી પૂરતી અમને? કોણ છે સિક્યોરિટી ઝોન ઊભું કરીને? કોણ છે વોટર વર્ક્સના કનેક્શન માફ કરીને? આવા અનેક નાના મોટા મુદ્દા હતા તો સોલ્વ થયા, ભવિષ્યમાં આવીશું તો સોલ્વ થશે. અને રાધનપુરવાળા આજે પણ એસટીમાં બેસે ને કંડક્ટરને કહે કે રાધનપુરથી ગાંધીનગર જવું છે, કંડક્ટરે ટિકિટ નહોતો લેતો. આટલો વટ હતો, ફરી વટ લાવવો છે. તો જે રીતે આજે આ ભેગા થયા છે આપણે, ઘણો સમાજ, આપણો સમાજ ક્યાંક સરકારની લાલચમાં, ક્યાંક હોદ્દાની લાલચમાં, ક્યાંક દબાણમાં આજે પણ ભારતીય જનતા પાર્ટી પાસે છે. કોણ ચિંતા કરશે આ? તું ત્યાં કેમ છે ભાઈ? તારી વાત સાંભળવા વાળું કેબિનેટમાં કોઈ મિનિસ્ટર છે ખરું આજે? તું વાત લઈને ચાલ, તું ભાજપમાં છે, અમે તારી સાથે આવીએ અને તું લઈ જા ગાંધીનગરમાં, એપોઇન્ટમેન્ટ અમને આપ, અમારો પ્રશ્ન છે, આ રજૂઆત કરવી છે.
એની પાસે જવાબ નહીં હોય. આવા લોકોને જે કાર્યક્રમે બીજેપીમાં ગયા હોય એને આપણી સમજણથી, આપણા સંબંધોથી પાછા વરો, પાછા વરો, નથી ત્યાં જવા જેવું. અહિત છે સમાજનું, એકાદ વ્યક્તિનું હિત હશે કદાચ, કોઈનો સ્વાર્થ હશે તો એની કદાચ પૂર્તિ થશે અને એનો કદાચ મેર ક્યાંક પડે, પણ 90% સમાજનું અહિત હોય તો એ સમાજની ફરજ છે, અમારી સાથે આવ, અમારી લાગણીવાળી પાર્ટીમાં તું આવ, અને નહીં આવે તો તું પણ અમારા સમાજનો હઈશ અને સામે રબારી સમાજનો ઉમેદવાર હશે તો અમે રબારીના પંજાને મત આપીશું, તારા કમળને મત નહીં આપીએ, તું અમારું અહિત કરે છે. આવી રાજકીય સમજણ સાથે આગળ ચાલવું પડે એ આજના સમાજની આ જરૂર છે. અને એટલા માટે આટલી મોટી વિશાળ મેદનીમાં આપ આવ્યા છો, ઘરનું ગોપીચંદન ઘસીને આવ્યા છો, ભૂખે તમે ઉપવાસ આજે પૂનમ કરવાના તૈયારી સાથે આવ્યા છો, તમને કોઈ એક પૂરી શાકનું પડીકું કોઈ નથી આપતું એવી હાલતમાં તમે આવ્યા છો. વિચાર કરો કે આ જેને ત્યાગ અને બલિદાન આ જેને કરેલું છે, એ સમાજને જેને નથી જોઈતું તમારું કોઈનું, એવો મગરૂરી વાળો સમાજ, સમાન વાળો સમાજ, એ સમાજને કોઈ ખરીદી ન શકે. આટલું સ્વાભિમાન હોય આપણને, સમાન હોય, તાકાત હોય, સમજણ હોય, કોઈ આપણને ખરીદી ન શકે. નથી જોઈતું તારું ક્વાટરિયું, નથી જોઈતું તારું પુણ્યું, નથી જોઈતું તારું બકરું, નથી જોઈતું તારું, નહીં જોઈએ. કેમ બીજા સમાજને કોઈ નથી કહેતું? કેમ બીજો સમાજ જાહેરમાં નથી માગતો કે અમારા માટે ક્વાટરિયા ઉતારજો, અમારા માટે બકરા કાપજો, અમારા માટે મંદિરમાં આટલું મૂકતા જજો? કેમ? જેને જરૂર નથી સરકારની એ સમાજ નથી માગતો, જેને સરકારને જરૂર છે એ ક્વાટરિયામાં જાત વેચવાની છે. આપણે બકરું ખાઈને ધરી દે, બીજા દિવસે નથી ખાવાનું. આપણે કયા યુગમાં જીવીએ? કોણ છીએ આપણે? કેવા ક્ષત્રિય છે આવા સસ્તા એ ક્વાટરિયામાં પતી ગયા એવા આપણે છીએ? ભારતીય જનતા પાર્ટીની સરકારે ક્વાટરિયામાં ખરીદ્યા છે આખા સમાજને ગુજરાતભરમાં ઠેર ઠેર. બહુ મોટી તાકાત છે આ સમાજની. અને આજે બુદ્ધની પૂર્ણિમાએ ઊંઘવાનું નથી, ચંદ્ર બહુ નજીક છે આપણા, આજે જાગવાનું છે. 2012 માટે જાગવાનું છે. આ સમાજ માટે 1996માં આજે મને જગદીશભાઈ યાદ આવે છે, બક્ષી પંચ આવડો મોટો સમાજ, અને એમાં સૌથી મોટો સમાજ કોઈ હોય તો ઠાકોર સમાજ. મેં જગદીશભાઈને બોલાવ્યા કે ઠાકોર વિકાસ બોર્ડ બનાવું છું મારે. આ સમાજનો હાથ કોણ ચાલશે? આખી જિંદગી હું કરેલું છું. હું પોતાની બહેનના ઘેર જાય ને ભૂખ્યો હોય 2 દિવસનો ભાઈ, અને બેન એમ કે ભાઈ રોટલા ખાશો કે હું? ઠંડી પડતી હોય માગસર મહિનાની, પોહ મહિનાની, ને ઓઢવાનું ન હોય, ભાઈ ગોદડી ઓઢવા આપું કે હું? આખી હવા આખી રાત ટૂંટિયું વારીને પડ્યો રહે, પણ ન માગે ન માગે. એ સમાજ છે. હવે એ સમાજ માટે આખા ઠાકોર વિકાસ બોર્ડ બક્ષી પંચમાંથી કાઢીને બનાવ્યું. 100 કરોડ રૂપિયા અલગ કરેલા. મેં જગદીશ ઠાકોરને ઓફર કરેલી, ભલે તમે કોંગ્રેસમાં હો પણ તમે આવો ને એના ચેરમેન બનો, પાર્ટીની મર્યાદાઓ જે કંઈ હોય, પણ એ વખતે આ સમાજની લાગણીનો વિષય છે. આ તમે કોઈ માગવા નહોતા આવ્યા, અમને ખબર હોય કે ક્યાં શું તકલીફ હોય. અને એટલા માટે ફરી હું તમને કહું છું, આખા ગુજરાતની અંદર સમાનથી જે લોકો સામે ગયા હોય એને આપણે પાછા લાવીને આપણી આજે સરવારો વધારો. અને આ સરવારાની અંદર ગુજરાતમાં આપણા આડે કોઈ નહીં આવે. આપણે બીજાને હાનિ કરવા વાળા ન હોય, બીજાને સાચવવા વાળા છે. જો તમે સાચવવા વાળા હોય એવું જો આપણે માનતા હોઈએ કે અમે જ છીએ, તો કરી બતાવવું પડે. રાધનપુરવાળી, માણસાવાળી કરી બતાવવું પડે. ખાલી ઘેર બેસીને અહીંથી જઈને હોઈ જઈને હવારે વરી ચા પીને હહોના કામે પડ્યા, આ પૂરતું નથી. ઇલેક્શનને 6 મહિના બાકી છે. ગુજરાત સરકારની ભયંકર પડતી, વાણ ડૂબી રહ્યું છે, કૂદી કૂદીને બહાર લોકો નીકળી રહ્યા છે. એમ આપણી મહેનત કરીને આપણો સમાજ કમસે કમ પેલી બાજુ હોય એને પાછું લાવવાની જવાબદારી આ સંમેલનમાં હું તમને આપું છું. અને છેલ્લે આપ સૌ માટે જે કંઈ અત્યાર સુધીની પ્રેમ મોહબ્બત, 2012 જો આ ગાડી ચૂકી જવાશે તો એ લાંબી કેટલી રહેશે ને કોણ સાચવશે એ સવાલ છે. જૂનું રાજકારણ, રાજકીય આગેવાન ઘરડા ગાડા વારે એમ જૂનો સારો. હું મહાદેવસિંહભાઈ બે છીએ, પછી તો આ છે જ બધા. જૂનો દારૂ સારું આવો કહેશે બધા. મેં નથી પીતો હમણાં એટલે ખબર કે જૂનો દારૂ સારો. ઘણાને હાલ જાણે હાથમાં પાલો આવી ગયો એમ કરંટ આવી ગયો, ઓહો નથી આજ નવોય નથી ને જૂનોય નથી. અને જૂનો વૈદ સારો, ડાક્ટર એ જૂનો સારો, અને જૂની પાર્ટી સારી.